સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આવીને વસેલા આ બે મિત્રોનો પત્નીએ અદલાબદલી કરી કિસ્સો જાણશો તો ચકચાર મચી જશે. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં એક અનોખો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં બે મિત્રો પોતાની પત્નીઓ અદલાબદલી કરી દીધી હતી. જ્યારે આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ અને ગંભીરતાને જોતા બંને પક્ષોને શાંતિ ભંગના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. માહિતી મુજબ લોની કટારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મણપુરા ગામના રહેવાસી અનુપ યાદવ અને પપ્પુ કોરી અમદાવાદમાં એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. બંને પોતાની પત્નીઓ સાથે ભાડાના રૂમમાં રહેતા હતા. થોડા દિવસ પહેલા અનુપે અમદાવાદમાં પોતાની પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી અને પપ્પુ કોરી પર તેને ભગાડી જવાનો આરોપ લગાવ્યો હતો. જી હા મિત્રો, મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. જ્યારે અનુપની પત્ની બારાબંકી પહોંચી ત્યારે તેને લોની કટારા પોલીસ સ્ટેશનમાં ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે તેના લગ્નને બે વર્ષ થઈ ગયા છે. લગ્ન બાદ પતિ અનુપ તેને માર મારતો હતો અને તેના પિયર છોડી ગયો હતો. થોડા દિવસ બાદ જ્યારે તે પાછી આવી ત્યારે અનુપે તેના મિત્ર પપ્પુ સાથે રહેવા માટે દબાણ કરવા લાગ્યો હતો. વિરોધ કરતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને કહ્યું હતું કે હવે તેની મિત્રની પત્ની તરીકે રહેવું પડશે અને તેના ઘરમાં તેના માટે કોઈ જગ્યા નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.